આજ તો મારા જ્યારે મને કેટલા પાડવાના છે?
હું ઊભો થઉં ઉભરો પણ તો બીજું શું થાય?
બટે એ બટે બૂટ ને કાઢ બટે.
હમણાં નવો લાય તે ઘાસી જાય.
એટલે પણ મહેમાન ભલે ઘાસી જાતા હોય. ચા ગાયના દૂધનો પીશો કે ભેંસના દૂધનો?
આમ તો ભેંસ નું સારું રહેશે, જાડું હોય ને.
પોતાને એક ભેંસાનો ખોટો ભાજ્યો બરો.
એ મહેમાનના મોઢા સામે શું જોઈ રહ્યો છે?
કાંક ડખો છો લાગે.
લે ખાવા ખાતા તો.
એટલે આપણે મહેમાન ગતિ આયા હતા ને રમણજી તો ઓછા છે.
આ તો ઓંજા છે તારા તો હોટલ લાગે.
રમણજી, હોય રમણજી,
ઓ આવરા, રામ રામ.
ઓવે રામ રામ.
એટલે ઘણી દાડી આયા છો?
ઓવે
બે બે. આ કોણ છે?
હા બેઠા.
ડ્રાઈવર છે?
ઓવે
બે. ઓહો હો હો. એટલે મારો જાંબુડાનો સાઈડો હારો હતો તે હું ગાઈ ગઈ કોને?
ઓવે બરાબર.
હોવે. હમ બસ ઘણી દાડી આટો માર્યો એમ કહું.
બીજું કહો. ઓવે આ હમણાં કીધું રમણજી ની જ્યાં નથી દિવાળી ના તે જાતા આવા.
એવું હતું એમ?
ઓવે
મહેમાન તો ઘણા આવે છે કોને? અને મહેમાન આપણે મહેમાન નથી શું છે વધારે
મહેમાન ના ના તમે રાખતા હશો સારું ને.
રાખા એટલે વાત થોડો.
હા શું કહો છોકરા બીજા મજામાં?
હોવે છોકરો તો મજામાં છે.
એમ ક્યાં છે છોકરો તાર?
છોકરો તો ઈ રહ્યો. એ છોકરા, અલ્યા આમ આમ આવડા અરે તો બૂટ બૂટ કાઢીને બધું મને લાગે રોટલા ખાધા વગર જવાના નથી યાર.
હા
ઢાંકવું પડે, ઢાંકો કોને મારે.
એમ
હું હોય
એ છોકરા, આમ હેડ હેડ કે ચાઈ જો. આજ તો મારા જ્યારે મને કેટલા પાડવાના છે?
હું ગાડી સાઈડમાં સેટ કરવું પડે, બસમાં પડે છે ને.
હોવે આ મેલો પરી નકા પાછો ઢોરા બીજા આવે કરે વરે.
હોવે. ના ના બરાબર.
હોવે સારું મેલતા આવો.
હા જો તે ખમણ દે.
હોવે એટલે આ છોકરો છે પણ મારો બેટો આમ કરે
આમ અમારો છોકરો છે કોને?
આવો અળવીતરું લાગે મારો બેટો.
અળવિત્રો તો નથી લ્યા.
હા એટલે પણ તો હું ઊભો થઉં ઉભરો પણ તો બીજું શું થાય?
બટે એ બટે બૂટ ને કાઢ બટે.
હમણાં નવો લાય તે ઘાસી જાય.
એટલે પણ મહેમાન ભલે ઘાસી જાતા હોય.
એટલે પણ તો હું ઊભો થઉં ઉભરો.
એ મહેમાન ને મત બગાડી. રેડી?
મારા બગડી જાય શું?
તારા મેલ થાય. રેડી?
અને ઓછું બીજું નથી
ઓય હવે હું શું કહું છું, તને ચમ બોલાય તો ખબર છે?
હા
તું મહેમાન હારું મીઠાઈ લેતો હોય મસ્ત તા હેડ.
મીઠાઈ એમ કેટલી લાવું?
હોય મીઠાઈ અલ્યા 4 જણા હતા આપણે, 3 જણા. હા બરાબર.
એવું એમ
એટલે મીઠાઈ લઈને આવતો રહેતા.
મીઠાઈ અત્યારે ફટાફટ આવે.
હા રેડી? ખાઈ ખાધા.
આ ઓછું બીજું તો નાખો ને મહેમાનને તમે ચમ આમ.
ઓછું મગાવે ને આ છોકરો હેડ્યો પરો ને મગાવા તો વળી.
હા તો વાંધો નહીં, હવે અમે તો આનું ઓછું કરશું હવે લો.
હોવે તે હવે હું શું કહું છું, બોલો તમે ઠંડામાં કઈ લેશો કે ગરમમાં?
હા ના ના ગરમમાં મંગાવો ને.
એવું છે?
હોય
ગરમમાં બોલો શું, ચા કે કોફી?
સામે ચાલશે અમારે તો.
ચા ગાયના દૂધનો પીશો કે ભેંસના દૂધનો?
આમ તો ભેંસ નું સારું રહેશે, જાડું હોય ને.
ચામાં ભૂકી વધારે નાખું કે ઓછી?
ભૂકી તો હોય એટલી નાખો ને પૂરી.
ખાંડ કેટલી નાખું?
ખોંડ જે હોય નાખવાની પૂરી, બીજું શું હોય.
ચા રકીબી માલું કે કપમાં આલું?
આમ તો રકેબીમ ઠીક રહેશે.
રકાબી કાચની લાવું કે રબડની?
કાચની હોય તો લાવો,
ચા ગરમ લાવું કે ઠંડી લાવું?
મીડિયમ લાવો ને.
મીડિયમ એટલે વધારે મીડિયમ કે ઓછી મીડિયમ?
આમ માપ નહીં, તમને હવાય એવી.
અમન હવા એવી કે તમન હવા એવી?
તો પીવાની તો અમારે છે, તો અમને હવાય એવી જ હોય કે ભૂડું.
હાલ લાવું કે થોડી વાર પછી લાવું?
પાદરી જ લાવવાની રહી હોય તો.
તો હું અહીં તમારી જોડે બેહું કે પછી હું ચા બનાવવા દઉં?
ના ના ઝોપડા અહીંયા કને એટલે ઠીક રહેશે ઘરના જોડે.
હા આયા ડ્રાઈવર.
હા
પોતાને એક ભેંસાનો ખોટો ભાજ્યો બરો.
લકડાનો જ હતો ને મૂળ તો મોન ને ભાજ્યો પરો, એમાં શું અહીંયા કને ઘૂમતો સરી ગયો.
હા તો લકડાનો હોય, પણ આ તો કેવો માણસ છે મને શું ખબર. મેં કોણ પૂરું કેસ નહીં.
હા તો તમે બે હોય તો હું રમણની વાત કરું.
સારું લ્યો. હા
તો હું ચા લઈ આવું કે ઘડીક બેહું?
ના ના સા તો હમણાં છોકરો લાવશે ને તમારે,
એ તો મીઠાઈ લેવા ગયો છે. તમારે ચા, તમે ચા પીવા આયા કે મીઠાઈ ખાવા આયા?
એટલે બે કરવાનું છે.
હા તો ચા હાલ લઈ આવું પછી લઈ આવું?
સા તો થોડી વાર રહીને લાવો હમણાં.
હા તો બરાબર.
અને હું શું કહું, એટલે ભાઈ આ અમારે એક ડ્રાઈવરે થોડોક તમારે ભેનો એક ખોટો ભાજ્યો પરો.
હા હે ચમ એટલે ખોટો જેમ ભાજો?
ગાડી અડી ગઈ ગાડી.
એટલે બુડા એમાં શું અહીંયા કને આટલો ખોટો ભાજ્યો છે, લાંબુ નુકસાન નથી થાય.
એટલે આટલો ખોટો ને એ 20 લાખ ની ભેંસ પાંચ તો મુય ખોટે હોય.
20 લાખ ની બોધતા ને તો હવે તમારે શું કરવું છે એમ કોને.
હોવે તાર. એટલે મહેમાન ગતિ આયા કે મારું નુકસાન કરવા આયા છો?
એટલે ભાઈ તારો ખોટો હું હમણાં નખાઈ જઈશ પ્રો.
હા તો અલ્યા તું છે ને હાલ નો હાલ ઈ નાખી હતા ખોટો.
હોય
પણ તમારો આટલો ખોટો હતો,
તમારા ડ્રાઈવર ને મેલવાનો ફટાફટ.
અલા ભાઈ તું જા ને એક કામ કર ને, આ ઓલી
ઓલો મારો છોકરો આવશે ને તો મારું માથું ખાશે. રાઈટ.
ભાઈ શાંતિ રાખો, તું એક ક્ષણ ઓલી વાટી અને આટલો ખોટો નાખી આવજે બ્રો.
હા હા ખોટો નાખ્યો,
આટલો કે નાસી
આખો કમ્પ્લીટ નાખી દીધો એમ હોય એમને એમ રાઈટ.
અલા ભાઈ એમ હોય એમ બે આંગળ વધારે નાખ દે, નાખ દે ને. સારું લ્યો.
આવા ડ્રાઈવર ના રખાય.
હા
તમે એ શું બોડો, આવા ડ્રાઈવર રખાતા હશે?
એટલે પણ હવે એ તો હવે નવે નવા ગાડી શીખ્યા હતા તો હવે થાય અમારે તો, પણ ડ્રાઈવર ની જરૂર તો પડે જ ને બધું.
હું તો ના રાખું આવા ડ્રાઈવર મફતે.
હવે રમણજી થા તો ઘણો પીધો બ્રો તમારો, તો કીધું હવે કોઈક રોટલાનું થાય એમ જ કરો ને, પછી હવે
હા હા હોય. રોટલા ચા મીઠાઈ લેવા જાઓ છોકરો.
પણ તો ચદી આવશે એમ
છોકરો મીઠાઈ એટલે સાપ આવ્યો છે મીઠાઈ એ ખવડાવશે.
હોય તો સાત એવો પાય એવો રોટલા ખવડાવશો તો મને દેખાય એનો છોકરો પણ મારો બેટો આવે.
હા આ આવ્યો છોકરો તો. હા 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 હે છોકરા, એ મહેમાન ના મોટા હામું શું જોઈ રહ્યો છે? મીઠાઈ લાયક ના લાય તો?
હવે મીઠાઈમાં એમ હતું, મીઠાઈ વાળાની ચોક ની તો એમાં કેવું છે ખબર છે?
હા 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 હા
મીઠાઈ વાળા શું કે ખબર છે?
કે તને મીઠાઈ ગોળ દેવી આલું કે.
હા.
તો મેં તો રેવા લ્યો, મીઠાઈ ના થાય.
વાહ શાબાશ.
ગોળ લેવા જો.
બરાબર.
તો મીઠાઈ લાવી એના કરતા ગોળ જ લાવો ને.
હા. બરાબર.
તો ગોળ વાળા જોક નહીં.
હા.
તો ગોળ વાળા શું કે ખબર છે?
હા.
તને તો આજ દેખ નહીં ગોળ એવો હાલું ને હાકર જેવો.
હા. હા. વાહ શાબાશ.
તો પછી મેં એમ જ રેવા દો, કીધું ગોળ નહીં લીધો, હાકર લીધા આવી.
હા. હા. બરાબર છે.
તો પછી હાકર વાળા ની જોક નહીં.
હમ.
તો હાકર વાળા શું કે ખબર છે?
હા.
હાકર તને પતાવવા દેવી આલું.
વાહ વાહ.
એટલે મેં કેવું વિચાર્યું ખબર છે?
હા.
કીધું પતાવો દઈ આવું ને.
હા.
તો પતાવા વાળા કેવું કીધું ખબર છે?
હા.
પતાવા વાળા શું કે તને એકદમ પતાવું પાણી જેવું આલું.
હા. વાહ.
તો મેં પતાવું ના લાવ્યું.
હા.
તો કીધું પાણી તો આપણા ઘરે માટલામાં પડ્યું ઢાઢાડું મસ્ત.
બરાબર.
તો પાણી મેં મને પાવ.
હા અલ્યા વાહ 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 છોકરા વાહ. આનું નામ છોકરો કહેવાય.
તમારા કરતા હવાયો નીકળ્યો હો બાકી.
હવાયો હવાયો. પણ હે બટી હું શું કહું છું,
હોવે.
હા
તે તું આટલી દુકાને રખડ્યો તો તારા બૂટ કહાઈ ગયા હશે?
હા. ના ગાહે અમારા બૂટ.
તો
બૂટ જ હું મહેમાન ના પહેરી ગયો છું ને.
અરે વાહ વાહ છોકરા વાહ.
અરે કાઢ કાઢ બૂટ તો સોનો મનો.
એટલે મહેમાન પણ વાત કહું, એ મહેમાન, અલ્યા સા પીતા દો,
અલ્યા પણ તો અરે શું છે? અલ્યા પણ તમે મીઠાઈ તો હવે ઘણી ખવડાવીને મારે સા હવે બધો આવી ગયો.
અલ્યા પણ રોટલા ખાતા દો.
અરે આવરો પણ હું આવરો.
એ મહેમાન,
એ આયો.
કાંક ડખો છો લાગે.
એ મહેમાન,
હો.
અલ્યા રોટલા ખાતા દો,
એ મહેમાન, એ દો દો ખાવા ખાતા લો.
અરે ઘણા ખાધા.
એ સા પીતા દો,
શું શું શું?
શું શું?
અરે રોટલા ઘણા ખાધા એમ તો
હે અલ્યા રોટલા ખાતા દો, અલ્યા સા પીતા દો.
એ ખાવા ખાતા લો, પાછા આવો.
એ મહેમાન, અલ્યા રોટલા ખાતા દો,
અરે ઘણા ખાધા.
લે ખાવા ખાતા લો.
અલ્યા એ રોટલા ખાતા દો, એ રોટલા ખાતા દો, રોટલા ખાતા દો,
લે ખાતા લો. એ ખાતા લો, ખાતા લો. લે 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 ખાતા લો.
અલ્યા રોટલા ખાતા દો, રોટલા.
લે નથી ખોલે ભાઈ કે.